આ વિડીયો 7 લાખથી વધુ લોકોના દિલ સુધી પહોંચ્યો છે. એમની પ્રેમ કહાનીએ કઠણ હૃદયવાળા લોકોની આંખોમાં પણ પાણી લાવી દીધું. આજે એમની કેન્સર હોસ્પિટલમાં કીમોથેરાપીની તારીખ હતી. હું એમની બેસબરીથી રાહ જોઈ રહી હતી. મને જોતા જ તેની સમજદાર દીકરી પ્રિયાંશી મને તરત જ ઓળખી ગઈ. સાથ એટલે ફક્ત બાજુમાં ઊભું રહેવું નહીં, સાથ એટલે હાથ પકડીને કહેવું, હું તમને પડવા નહીં દઉં. ત્યારે મને લાગ્યું, કદાચ આ જ તો પ્રેમ છે, જેમાં મૃત્યુનો ખતરો પણ જીવન શીખવી જાય. પ્રેમ એટલે એ જે પથારી પર પડેલા માણસને ફરી ઊભો કરી દે. આજ ભાઈ થોડા સમય પહેલા પથારી પર હતા, આજે પોતાની પત્નીના પ્રેમના સહારે તેઓ ઊભા છે. આજના ઈલાજ માટે તેઓ બિલકુલ ગભરાયેલા ના હતા. એમણે કહ્યું કે અડધો તો હું મારી પત્નીના પ્રેમને લીધે સાજો થઈ ગયો અને બાકીનું ધૈર્ય તમારા વિડીયો અને લોકોના આશીર્વાદથી મળ્યું. જ્યારે જીવન ભારરૂપ લાગે ને, ત્યારે દુનિયાના અજાણ્યા લોકોનો સહારો જ આપણને જીવાડી જાય છે. આ ફક્ત આર્થિક સહાય નથી, આ દુનિયાના દયાળુ લોકો તરફથી મળેલા આશીર્વાદ છે. જ્યારે મેં તેમને કવર આપ્યું, તેમણે આશ્ચર્યથી કહ્યું,
ઓહો, આટલા બધા!
ભાઈએ એ પૈસા તેની દીકરી, તેની જીવતી જાગતી લક્ષ્મીના હાથમાં મૂક્યા, ત્યારે સમજદાર પ્રિયાંશી, એના હાવભાવમાં એવું લાગતું હતું જાણે તે વિચારી રહી હોય કે હવે મમ્મી પપ્પાનું સંઘર્ષ થોડું ઓછું થઈ જશે, અને તરત જ તેનું નિર્દોષ હાસ્ય ખીલી ઉઠ્યું. જ્યાં કોઈ માટે પ્રેમ એટલે શું એનો જવાબ હોય કે એના શ્વાસનું હાલવું, તો એ પ્રેમના શ્વાસ હંમેશા ચાલતા રહેવા જોઈએ અને એ જ અમારી કહાનીનો સુખદ અંત છે.